Munshi Manubarwala memorial charitable trust સંચાલિત why you memorial higher secondary school અને મુનશી મહિલા બીએડ કોલેજમાં ભરુચ તાલુકા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આજરોજ તારીખ સાત આઠ બે હજાર ચોવીસને બુધવારે સાયબર સેલ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત why you memorial higher secondary school અને મુનશી મહિલા બીએડ કોલેજમાં ભરુચ તાલુકા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આજરોજ તારીખ સાત આઠ બે હજાર ચોવીસ બુધવારે સાયબર સેલ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામમાં ઉપસ્થિત મહેમાનોનું શ્રી મંસૂરી સાહેબે શાબ્દિક તથા પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. પ્રોગ્રામમાં સાયબર crime પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સુલતાનભાઈ, કોન્સ્ટેબલ સુહેલ રાજ સાહેબ, કોન્સ્ટેબલ મલકેશભાઈ ગોહિલ સાહેબે વારાફરતી સાયબર સેલ બાબતે કઈ કઈ કાળજી રાખવી, કયા પગલાં લેવા, કઈ સાવચેતી રાખવી તેના માટે યોગ્ય સૂચનો કર્યા. ત્યારબાદ કોન્સ્ટેબલ સુલતાન સાહેબ દ્વારા સાયબર સેલ અવેરનેસને પીપીટી દ્વારા સમજાવી હતી. ત્યારબાદ સુહેલ રાજ સાહેબે મહિલાઓ વિરુદ્ધ બનતા ગુનાઓની સમજ આપી હતી. ત્યારબાદ પ્રોગ્રામના અંતે બીએડ કોલેજના પ્રાધ્યાપક હેતલબેન દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
આજરોજ મુનશી મહિલા બીએડ કોલેજ અને વાયુ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના લગભગ દોઢસો જેટલા વિદ્યાર્થીઓ માટે ભરૂચ સાયબર crime ભરૂચ દ્વારા એક અવેરનેસ પ્રોગ્રામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોને કોઈની લાગણી ન દુભાય તથા સાયબરમાં થતી જુદી જુદી જે ચીટિંગ છે, ફ્રોડ છે, તેને કેવી રીતે અટકાવી શકાય અને તે માટે સારું માર્ગદર્શન અમને સાયબર ક્રાઇમની ટીમ દ્વારા આપવામાં આવ્યું. તે બદલ હું મુનશી ટ્રસ્ટ વતી તેમનો હું આભાર માનું છું. Thank you very much.
Riyaz પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.